Audio Jungle.
નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો TARAN NEWS. આવો જોઈએ આજના સમાચાર.
દાંતા અને સતલાસણાની વચ્ચે આંબાઘાટામાં અકસ્માત. આજ રોજ વરસાદના કારણે આંબાઘાટામાં એક રસ્તો બ્લોક કરેલો હતો, જેના કારણે આજ બંને બાજુના સાધનો એક બાજુ ચાલુ કરાતા અકસ્માત સર્જાયો હતો. જેમાં સૂત્રો અનુસાર એક ગાડી નેદરડી અને બીજી ગાડી બેડસમા ગામની હતી. જેમ બ્લેક ગાડીના એરબેગ ખુલી જતા સામાન્ય ઈજા પહોંચતા 108 મારફતે સતલાસણા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જેમાં ગાડી નંબર GJ 27 EA 1959 Swift ગાડી બેડસમાની હતી અને GJ 08 CM 1766 Creta ગાડી નેદરડીના ખાનગી ડોક્ટરની હતી, જે વસી ગામે ફરજ બજાવતા હતા. જેના કારણે આજુબાજુ લોકોના ટોળા એકઠા થયા હતા અને વાહનોની લાંબી કતારો લાગી હતી. Bureau report, Taran news.